હા મિત્રો, કેમ છો? તો મિત્રો ભાઈ, આપણે એકદમ અત્યારે આવી ગયા છે ભાઈ એકદમ રાલેજ ગામ, જ્યાં આપણે vahanvati સિકોતર માતાજીનું મંદિર છે ભાઈ. તો ભાઈ બહુ ટાઈમથી વિચારતા હતા કે ભાઈ માતાજીના દર્શન કરવા છે, પણ ભાઈ આ તો કેવું છે ભાઈ દેવસ્થાનમાં કે જ્યાં સુધી એમનો હુકમ ના હોય ત્યાં સુધી તમે દર્શન કરી ના શકો. તો ભાઈ કાલે અચાનક જ 8 વાગે માતાજીનો હુકમ થઈ ગયો અને ભાઈ અમારો આખું ફેમિલી તમે જોઈ શકો છો ભાઈ, આખો પરિવાર અમારો છોકરાઓ સાથે. અને ભાઈ અમારો તમને ખબર તો હોય છે કે ભાઈ ગાડી કરવાની હોય તો ભાઈ આપણો મિત્ર જયેશ જ્યારે પણ ફોન કરીએ ત્યારે ગાડી લઈને આવી જતો હોય છે. તો ભાઈ એકદમ જયેશ પણ ગાડી લઈને આવી ગયો અને ભાઈ અમદાવાદથી અમારા બંને એટલે કે ભાઈ અમારા જયંતિલાલ એ પણ અમારા સાથે છે. તો ભાઈ એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. તો થોડી વારમાં તમને માતાજીના દર્શન કરાવશું, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો એકદમ ભાઈ વહેલી સવાર એટલે કે ભાઈ અમે તો 4 વાગ્યાના સવારના આવી ગયા હતા. તો ભાઈ અહીં એકદમ ભાઈ અહીંયા થોડી વાર આરામ કર્યો. અને તમે જોઈ શકો છો ભાઈ આખું એકદમ માતાજીના મંદિર આગળનો સીન છે, જ્યાં બધી દુકાનો પણ અડધી તો ખુલી નથી ને બીજી અમુક દુકાનો ખુલી છે. હવે ત્યાંથી ભાઈ અમારા બધા જ ભાઈ જે પણ લેવાનું હતું માતાજીમાં જે પ્રસાદીને બધું એકદમ લઈ લીધું છે. હવે થોડી જ વારમાં જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ માતાજીનો પ્રવેશ દ્વાર, જ્યાં ભાઈ વર્ષો પહેલાં એકદમ ભાઈ પથ્થરમાં માતાજીની મૂર્તિને બધું કોતરેલું છે. જે મેન આપણે પ્રવેશ દ્વાર છે, માતાજીનો ગેટ છે. તો આપણે થોડી જ વારમાં માતાજીના દર્શન કરવા જઈશું. એકદમ સૂર્ય પણ સામે ઉગ્યો છે, તો ભાઈ એના કિરણો પણ પડી રહ્યા છે. અને ભાઈ એકદમ વિશાળ જબરજસ્ત અહીંયા જગ્યા છે, જ્યાં ભાઈ ઘણી બધી પબ્લિક આવે છતાં પણ ભાઈ કોઈ તકલીફ પડે એવું નથી. તો ભાઈ જે જગડુશા વાણિયાએ જે માતાજીની ટેક રાખી અને ભાઈ ખરેખર એનું માતાજીએ વહાણ તાર્યું, તો ભાઈ એના અંદરની ભાવના એવી થઈ ગઈ કે મારા ગામમાં મારે vahanvati સિકોતર માતાજીનું મંદિર બનાવવું છે. તો ભાઈ આ માતાજીનું મંદિર પોતાનું ગામ છે અને ગામના અંદર vahanvati સિકોતર માતાજીનું મંદિર બનાવેલું છે. તો ભાઈ અમારું આખું જ ફેમિલી ભાઈ માતાજીના દર્શન કરવા આવી ગયું છે. તો ભાઈ એકદમ ભાઈ દેવસ્થાન હોય તો ત્યાં ભાઈ વાંદરાઓ પણ ઘણા બધા અહીંયા તો છે ભાઈ, બહાર પણ કૂતરાઓ પણ એટલા બધા હોય. તો ભાઈ એકદમ બધા આવે, કોઈ ભાવિક ભક્તો તો બિસ્કીટને બધું ખવડાવતા હોય છે. હવે કૂતરાઓ પણ એકદમ આશા રાખીને બેસી રહેતા હોય છે કે ભાઈ કોઈ આવશે તો આપણને ખવડાવશે. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ ભાઈ રાલેજ માતાજીના દર્શન કરવા માટે. મંદિરના પ્રવેશદ્વારના અંદર ઘૂસી ગયા છીએ આપણે.
ઉપર પવન તો જબરો નહીં.
તો ભાઈ આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા છે ભાઈ એકદમ મંદિર માતાજીના દર્શન કરવા માટે. તો ભાઈ એકદમ થોડી જ વાર છે દર્શન કરવાની. તો ભાઈ તમને પણ એકદમ આજે મારી ઈચ્છા છે ભાઈ કે એકદમ ભાઈ ઘેર બેઠા માતાજીના દર્શન કરાવી દઉં. તો ભાઈ આપણો વિડીયો તો તમે જુઓ જ છો અને ભાઈ સપોર્ટ આપો છો. ભાઈ આજનો વિડીયો એકદમ જોરદાર વિડીયો છે, જે એકદમ આપણે રાલેજના સિકોતર માતાજીનો છે. તો તમને ખરેખર ખૂબ જ મજા આવશે. તો ભાઈ કોમેન્ટમાં જય માતાજી લખવાનું તો ખાસ ભૂલતા જ નહીં. તો ભાઈ આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા માતાજીના મંદિરે ભાઈ એક્ઝેક્ટ. તો ભાઈ જેવો સૂર્ય ઉગે છે તો પહેલું જ કિરણ માતાજીના એકદમ મૂર્તિ પર પડે છે. તો ભાઈ એકદમ આપણે પહોંચી ગયા છીએ. તો ભાઈ તમને પણ એકદમ દર્શન કરાવી દઈએ.
માતાજીનો ખાલી
જય માતાજી. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ભાઈ એકદમ માતાજીના દર્શન કર્યા, આરતી પણ માતાજીની થઈ ગઈ. તો ભાઈ એકદમ રાલેજમાં સિકોતર માતાજીના દર્શન કરી રહ્યા છીએ ભાઈ અમારો આખો ફેમિલી. અને ભાઈ તમે સામે જુઓ તો એકદમ આખો દરિયો છે, વિશાળ જગ્યા છે. તો ભાઈ સામે એકદમ મોટું મોટું શિવલિંગ છે, જે સમથિંગ 5-7 માળ જેટલું મોટું શિવલિંગ છે. અને આ બાજુ સામે દરિયો છે, પણ ભાઈ દરિયો બહુ દૂર જતો રહ્યો છે. એક સમય એવો હતો કે ભાઈ દરિયો અહીંયા માતાજીના મંદિરના એકદમ ભાઈ કિનારો હતો દરિયાનો, પણ આપણે ભાઈ એકદમ એક્ઝેક્ટ તમને બતાવી રહ્યા છીએ તો ભાઈ દૂર સુધી આખો દરિયો છે. તો ભાઈ અહીંયા તમને બારે જ્યોતિર્લિંગના દર્શન થઈ જશે ભાઈ. અને બીજું કે ભાઈ આજુબાજુ બધા જ ભગવાન, કોઈ પણ માતાજી કે ભગવાન એવું નથી કે ભાઈ અહીંયા બાકી રહી ગયું હોય. તો ભાઈ મોટું શિવલિંગ બનાવેલું છે ને એના અંદર ભાઈ આજુબાજુમાં બધા જ ભગવાનની મૂર્તિઓ સ્થાપિત કરેલી છે. તો ભાઈ એ જ પ્રમાણે બધા જ માતાજી ભગવાન અહીંયા છે. તો જુઓ તો એ પ્રમાણે બી સામે મેલડી માતાજી અને બાજુમાં ચામુંડા માતાજી અને બધા જ માતાજી ભાઈ અહીંયા એકદમ આખી બધી મૂર્તિઓ બનાવેલી છે.
હે sikotarmaa. તો ભાઈ અમારા વંશુ તો એકદમ ભાઈ અહીંયા ઘોડાને બોળા બધું છે, તો ભાઈ મજા મજા આવી ગઈ છે. અને એ પ્રમાણે ભાઈ અમારા સ્વરાને બધાએ એકદમ ખુશ ખુશ થઈ ગયા છે. અને આ બાજુ તમે જાઓ જુઓ તો ભાઈ એકદમ બધા વાંદરાઓ એકદમ ભાઈ ફુલહારને બધું નાખ્યું હોય તો ભાઈ એકદમ બધા એકદમ મસ્તી કાઢી રહ્યા છે ભાઈ ઝાડ ઉપર. તો ભાઈ એકદમ જોરદાર જબરી જગ્યા છે અહીંયા રાલેજમાં.
પેલો ચો ચડ્યો છે લ્યો.
તો ભાઈ એ પ્રમાણે આ બાજુ આવો તો ભાઈ એકદમ મોટું શિવલિંગ છે. ત્યાં ભાઈ અમારા મમ્મી એકદમ ભાઈ પાણી ચડાવી રહ્યા છે ભાઈ શિવલિંગ ઉપર. અને આ પ્રમાણે તમે જુઓ તો ભાઈ અમારું આખું જ કુટુંબ, એટલે કે ભાઈ અમારા બધા મેઘા, સ્વરા, વંશુ, હેતલ અને ભાઈ અમારા બંને પણ, અમારા જયંતિલાલ બંને પણ અમારા સાથે આવેલા છે. તો ભાઈ અમને ભાઈ અચાનક માતાજી હુકમ કરી દીધો, તો ભાઈ અમને તો ખ્યાલ નહોતો. ભાઈ રાતે એમને પણ 1 વાગે ઉપાડ્યા છે ભાઈ અહીંયા દર્શન કરવા માટે. હવે આ તો કહેવત છે ને કે ભાઈ તમારે ગમે એટલા ભાઈ પૈસા હોય તમારી પાસે, પણ જો માતાજી ભગવાનનું જ્યાં સુધી હુકમ થાય નહીં ત્યાં સુધી તમે દેવસ્થાનના દર્શન કરી શકતા નથી. તો ભાઈ આપણે તો આજે એકદમ જોરદાર માતાજીના દર્શન કરી લ્યા. ભાઈ રાલેજમાં સિકોતર માતાજીના દર્શન પણ કર્યા અને સવારની જોરદાર આરતી પણ આપણે કરી લીધી છે. તો ભાઈ બહુ ટાઈમથી વિચારતા હતા કે ભાઈ દર્શન કરવા આવું છે, આવું છે, આવું છે, પણ ભાઈ હુકમ થતો નહોતો. તો ભાઈ અમારા બધા જ આખું ફેમિલી અમારી જશે અને ભાઈ બધા જ એકદમ ભાઈ સવારે નીકળ્યા હતા, ભાઈ રાત્રે નીકળ્યા હતા 1 વાગે અને ભાઈ સવારે વહેલા અહીંયા પહોંચી ગયા હતા. તો ભાઈ કલાક દોઢ કલાક અહીંયા આરામ કર્યો અને ભાઈ એકદમ સવારે નાહી ધોઈને એકદમ માતાજીના દર્શન કરી દીધા છે. તો મિત્રો તમે પણ ગમે ત્યારે તો મિત્રો, તમારે પણ ગમે ત્યારે અહીંયા આવવું હોય તો મિત્રો, અહીંયા એક્ઝેક્ટ તમે આવો તો ભાઈ અમદાવાદથી ખેડા અને ખેડાથી સીધું ભાઈ Khambhat, અને Khambhat આવશો એટલે Khambhat થી એકદમ સીધું રાલેજ કરીને ગામ છે. તો રાલેજ ગામમાં એકદમ સિકોતર માતાજી દરિયા કોઠે બેઠેલા છે. તો મિત્રો, જો તમારે પણ જો રાલેજ કદાચ સિકોતર માતાજીને પૂછતા હોય, ભાઈ vahanvati માતાને પૂછતા હોય, તો ભાઈ જો દર્શન કરવા ના આવ્યા હોય તો 100% અહીંયા રાલેજ ગામમાં દર્શન કરવા આવજો, જે ભાઈ એકદમ રૂબરૂ અને હાજરા હાજર માતાજી બેસેલા છે. તો મિત્રો, આજે આપણો વિડીયો બનાવી દીધો. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો, આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય sikotarmaa લખવાનું તો ભૂલતા જ નહીં. આવજો, બાય.
બાય.